કહે છે કે હે જીવ, તું સદગુરુના શરણે જઈને તન મન ધન અને શીશ અર્પણ કર મારા વાલા, તો તું તારા અખંડ સ્વરૂપને જાણી શકીશ, તો તારી મુક્તિનો માર્ગ મેદાન ખુલ્લું છે મારા વાલા, ખુલી જાય છે. ગુરુ મહારાજ જ્ઞાન ચક્ષુ આપે છે ત્યારે તને વિરાટ સ્વરૂપનું દર્શન થશે. આ શરીર પાંચ તત્વો ત્રણ ગુણથી બંધાયેલું છે. તો પાંચ તત્વ આકાશ, વાયુ, જળ, તેજ અને પૃથ્વી. તેમાં ત્રણ ગુણ સત્વગુણ, રજોગુણ ને તમોગુણથી બંધાયેલું છે. પાંચ ભૂતો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો અને પંચ વિષયો અને ચાર અંતકરણ, એમ ચોવીસ તત્વોનો આ પિંડ છે. પછી આત્મતત્વને ઓળખીને સાસો આનંદ માણવા માટે આ મનુષ્ય છે. પાંચ જ્ઞાનેન્દ્રિય શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. ગંધ શબ્દનું જ્ઞાન કાનને થાય, સ્પર્શનું જ્ઞાન ત્વચા એટલે સાંભળી, ત્વચા એટલે સાંભળીને, રસનું આ જીભને અને રૂપનું જ્ઞાન આંખને થાય અને ગંધનું નાકને થાય છે. પાંચ કર્મેન્દ્રિય મુખથી વાણી બોલાય, હાથથી લેવડ દેવડ અને વ્યવહાર થાય, પગથી હાલી શકાય, શૃંગથી ઉત્પત્તિ થાય અને પગથી હાલી ચાલી શકાય છે અને ગુદાથી મળનો ત્યાગ થાય છે. એટલા માટે ખરેખર એ જીવ આત્મા અજર, અમર અને અવિનાશી છે. તે માત્ર વાંચવાથી કાર્ય સુધરી જતું નથી, તેને પૂરેપૂરું વિચારી વિચાર કરવાથી, અનુભવ કરવાથી આપણને સદગુરુની આપણી માથે કૃપા થાય છે. તો સમજાશે કે જે આત્મા તથા પરમાત્મા આપણી ભેગા જ છે, તો આજ દિન સુધી તેનો કોઈ દિવસ આપણે વિચાર કર્યો નહીં.
કર્યો? નથી કર્યો. જેમની સત્તા વડે આપણે બોલી રહ્યા છીએ, સલાય છે, ખવાય છે, પીવાય છે, પરમ સત્ય છે મારા વાલા. આ આ પરમ સત્ય છે. આત્મા સર્વત્ર સર્વદા અખંડ અનાદિ રહેવાવાળો છે. ઘટોઘટમાં અને પટમાં પણ વ્યાપક છે. ઘટમાં પણ છે અને પટમાં પણ છે. તો તમે સ્વયંને અનુભવો. સ્વયં એટલે પોતાને, પોતાના એટલે નિજનો અનુભવ કરો. ઘટમાં અનુભવ કરો મારા મારા વાલા, સદગુરુની કૃપાથી તો તમને નક્કી થઈ જશે કે હું કોણ છું અને મારે શું કરવાનું છે. એટલા માટે હંમેશા આત્મચિંતન કરો, સત્સંગ કરો, શ્રવણ કરો, મનન કરો અને નિંદ્યાસન કરો. સદગુરુની કૃપાથી જ આત્મ સાક્ષાત્કાર થાય છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.